પાલીતાણા સમસ્ત માલધારી સમાજ દ્વારા ગૌચરની જમીન ઉપરના દબાણોને દૂર કરવા માટે ડેપ્યુટી કલેક્ટરની કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. પાલીતાણા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં સરકાર દ્વારા ફાળવવામાં આવેલ ગૌચરની જમીન અંદાજિત 4016 વીઘા જેટલી છે, જે જમીનો ઉપર હાલ દબાણ હોવાના કારણે માલધારી સમાજ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં દબાણોને દૂર કરવામાં આવતા નથી. જેના અનુસંધાને સમસ્ત માલધારી સમાજ દ્વારા ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ગૌચર પરની જમીનનું દબાણો દૂર કરવાની માંગ કરી હતી.
કોઈ માલ ઊભો રહે એવી પોઝિશન સાહેબ અત્યારે નથી.
900 વીઘા જેવું અમારું ગૌચરણ છે, એમાંથી અત્યારે ક્યાંય નહીં.
નહીં, ગૌચરણ 4000 વીઘા છે અને સાહેબ એમાં એક 500 વીઘા ખુલ્લું નથી સાહેબ.
4000 વીઘા.
ગાઉ પકડાઈ ગઈ તો 2-2 હજાર દંડ કરે.
બબ્બે 10-10 હજારના દંડ, અહીંયા ઘેરે રહેવાનું ઝૂંપડું ન હોય સાહેબ.
2500ની ગાય એટલે 20,000 દંડ.
હા, માલધારી સમાજના જે ગૌચરણ દબાણ જે થયેલું હતું અને અમારી પાસે ગૌચરણ પાલીતાણામાં ડુંગરાની અંદર 4000 વીઘા જેટલું છે, પણ અત્યારે 200 વીઘા જેટલું ખુલ્લું નથી અને માલધારીઓને જે માલ ચરાવવા માટેની તકલીફો પડે છે અને ખાસ કરીને જે ગૌચરણ જેટલું છે એટલું ખુલ્લું કરાવી દે તો અમારા પાલીતાણામાં હજારો માલધારીઓ આજે રહેશે તાલુકામાં અને શહેરમાં, તો એ બધાને ન્યાય મળે. એના માટે આજે અમે પાલીતાણાના પ્રાંત અધિકારી શ્રીને અમે આવેદનપત્ર આપ્યું અને રજૂઆત કરી કે ભાઈ અમને ન્યાય મળે માલધારી સમાજને, એવું અમને કરી આપો.
સમગ્ર ગુજરાતમાં જ્યારે ગોચર દબાણનો પ્રશ્ન હોય ત્યારે આ પાલીતાણા તાલુકામાં મોટો પ્રશ્ન છે. આશરે 5 થી 6 હજાર વીઘા જેટલું ગોચર આજુબાજુ પડ્યું છે. જ્યારે અમારા માલધારી સમાજના જે ગોચરની અંદર ચરાવવા માટેની જે વ્યવસ્થા છે ગાયો માટેની, એ કાયમિક માટેની એ વ્યવસ્થા પૂરી કરવામાં આવે. અને 19મી પશુધન વસ્તી ગણતરી કર્યા બાદ આજ સુધી 5 વર્ષ થયા તોય પણ પશુધનની ગણતરી કરવામાં નથી આવી. આજે બહોળા વિસ્તારની અંદર પશુધન માલિકો પાસે છે, તો આવા બધા પશુઓને ચરાવવા માટેની જે જગ્યાઓ છે એ તાત્કાલિક ધોરણે ખુલ્લી કરવામાં, જેથી કરીને આ બધા માલધારી સમાજને અમારા ગાયો ચરાવવા માટેનો ન્યાય મળે.